થયું, ક્ષમા માંગુ છું. આ શ્રી હનુમાનજી મહારાજની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે આપણને આશીર્વાદ આપવા માટે પધારેલા પૂજ્ય બાપુ, દાસ બાપુ, લીમડી બાપુ, અન્ય સૌ સંત, હમણાં ભક્તિરામ બાપુએ વાત કરી એ, અને બાકી બધા જ સંતોને મારા પ્રણામ. અને મારો આખો સમાજ અહીંયા ઉપસ્થિત છે, સાધુ સમાજ. એ સાધુ સમાજના બાળક તરીકે આપ સૌને મારા પ્રણામ. અન્ય સૌ ભાઈ બહેનો, આપ સૌને પણ પ્રણામ. અને ખાસ આભાર માનું ગુરુજી શાહબુદ્દીન બાપાનો. એણે મને કીધું કે તમે મોડા આવ્યા, મેં 1 કલાક આ બધાને પકડી રાખ્યા છે, એટલે આપનો ખૂબ ખૂબ આભાર. બિરજુ પણ અહીંયા, એમને પણ સંતવાણી ગાય. એટલે ભક્તિરામ બાપુ કે એવું બાપુની હાજરીમાં ક્યારેય બોલ્યો નથી, પણ બોલ્યા એવું કે જિલ્લે જિલ્લે મને ચડાવ્યો. પણ બાપ, આ સાધુના હૃદયનો ભાવ છે. મારી ક્ષમતા હશે, મારી મર્યાદા હશે ત્યાં સુધી મારો સાધુ સમાજ જ્યાં પણ શિક્ષણ માટે બદ્ધ થશે, સંકલ્પબદ્ધ થશે, તો હું આપની સાથે જોઉં ને બાપ.
વાહ બાપુ વાહ.
આજે હું આખી દુનિયામાં એક રામાયણનો ગ્રંથ લઈને ફરું છું, એ કોનો પ્રતાપ? અમારા સાધુડાઓનો, અમારી દેહાણ જગ્યાના સંતોનો અને મારો આખો આ સમાજ આપના આશીર્વાદથી અમે ફરીએ છીએ. એટલે હું તો આપની સાથે હોઉં મારી રીતે, મારી મર્યાદામાં. એટલે આવું બધી જગ્યાએ થાય. ભક્તિરામ બાપુએ કહ્યું તેમ કે બહુ જરૂરી છે. મેં હમણાં આ વાલ્મીકી નગરમાં કથા કહેતો હતો ત્યારે જ મેં કહ્યું કે મને એક વિદ્વાને પ્રશ્ન પૂછ્યો કે પુરુષ સૂક્તમમાં, વેદનું જે પુરુષ સૂક્ત છે એમાં જે મંત્રો છે એમાં એમ લખ્યું છે કે બ્રાહ્મણ જે પૃથ્વીના દેવતા છે, આપણા પૂજનીય છે, એમનો જન્મ પરમાત્માના મુખમાંથી થયો છે. એ તો વેદ વિદિત વાત, બ્રાહ્મણસ્ય મુખમાં છે. આપણો આ વર્ણની વાતો ભેદ માટે નથી કહેતો, પણ એક વ્યવસ્થા, એક વિચારધારા તરીકે કહું, એનો કોઈ ગલત અર્થ ન કરે. અને મારે તો બહુ જાળવી જાળવીને બોલવું પડે.
કારણ કે ક્યારે કોણ કયા નિવેદનનો પૂર્વાપર સંબંધ જોયા વગર એવો અર્થ કરે. હવે તો કંઈ બહુ પહેલેથી આજે કોઈ બહુ માઇન્ડ નથી કરતો, કારણ કે મારું એક સૂત્ર છે, બીવે ઈ બાવો નહીં.
વાહ બાપુ વાહ, જય હો બાપુ.
એટલા માટે મને કઈ બહુ અસર ન કરે, પણ છતાંય કોઈને પીડા થાય એવું આપણે શું કામ કરીએ? તો બ્રાહ્મણ દેવતા પરમાત્માના મુખમાંથી પ્રગટ થયા. ક્ષત્રિય સમાજ જે સમાજનું રક્ષણ કરે એ પરમાત્માની બાહુમાંથી, ભુજાઓમાંથી પ્રગટ થયા. વૈશ્ય જે ગોપાલન કરે, ખેતી કરે, વેપાર વાણિજ્ય કરે અને સમાજનું ભરણ પોષણ કરે એ પરમાત્માના પેટમાંથી પ્રગટ થયા. અને સેવક સમાજ, આપણે તો બધા સાધુ સેવક જ છીએ, આપણે બીજાને હું સેવક કહેવા નથી જતો, આપણામાં દાસ જ લાગે છે, એટલે દાસ એટલે સેવક, એટલે આપણે બધા આપણે પરમાત્માના ચરણોમાંથી પ્રગટ થયા અને એટલે જ આપણા પગ પૂજે છે આ દુનિયા. ચરણમાંથી પ્રગટ થયા છીએ એટલે ચરણ પકડવાની પડાપડી છે સાહેબ. દાસ, મારું નામ આમ તો મોરારી દાસ, મારા પિતાજીનું નામ પ્રભુદાસ, મારા પણ અમારે દાસ પણ લાગે ને પાછું રામ પણ લાગે, એટલે જે દાસ થાય ને એ જ રામ થઈ શકે, બીજો ન થઈ શકે.
વાહ બાપુ.
દાસ એટલે જે શરણસ્થ થાય અને ચરણસ્થ થાય એ શિરસ્થ થાય, એ રામ બની શકે. એટલે સેવક સમાજ પરમાત્માના ચરણમાંથી પ્રગટ થયો છે. તો મને એક વિદ્વાને એમ પૂછ્યું કે તમે સાધુ સાધુ બહુ જ મહત્વ આપો છો, તો આ સાધુ ક્યાંથી પ્રગટ્યો? મને એમ થયું કે હું તો મારા ગુરુની કૃપાથી, મારા હનુમાનજીની કૃપાથી અંતઃકરણમાં જે ઉમળકો આવશે એ કહી નાખીશ, પણ કાલે કોઈ આધાર માંગે તો કે આચારનો તો આધાર છે પુરુષ સુક્તમમાં, પણ સાધુ માટે તમે કહ્યું. મેં એમ કહ્યું કે સાધુ એ પરમાત્માના હૃદયમાંથી પ્રગટ થયા. એટલે સાધુમાં જેટલી સંવેદના છે એટલી બીજે બહુ ઓછી દેખાશે. હૃદયમાંથી જે પ્રગટ થાય. પછી હું વિચાર કરતો હતો કે કદાચ કાલે કોઈ એમ કહે કે આનું પ્રમાણ શું? પ્રમાણ એટલે સાધુનું ભજન પ્રમાણ, બીજું કયું પ્રમાણ? અંતઃકરણ સતામ હિ સંદેહ પદેશુ વસ્તુસુ પ્રમાણમ અંતઃકરણ પ્રવૃત્તય, આવું ભવભૂતિ કહે છે. એ પ્રમાણ છતાંય તે પણ ઠાકોરજીની અમારા સાધુડા ઉપર એવી કૃપા બાપુ કે રાતે બેઠો હતો અને વાલ્મીકી રામાયણનું દર્શન, એમાં અરણ્યકાંડમાં આવ્યું. વાલ્મીકીએ લખ્યું કે ઋષિ મુનિઓ જે સાધુ સંતો હતા એ રામને મળવા ગયા અને પછી ઋષિ મુનિઓએ કીધું કે અમે તમારા હૃદય અને કોઠામાંથી જન્મ્યા છીએ, એટલે અમારું રક્ષણ કરવું રાઘવેન્દ્ર એ તમારી ફરજ છે. આવું પ્રમાણ મળ્યું. શ્રીમદ ભાગવતમાં પણ સાધુ હૃદયમ મહ્યમ, આ શબ્દો ભાગવતમાં સુખદેવજી પણ બોલ્યા છે. તો સાધુ પ્રાગટ્ય એ પરમાત્માના હૃદયમાંથી થાય છે, એટલે સમાજમાં સાધુ અતિ સંવેદનશીલ હોય છે. એવા સાધુ સમાજે અહીંયા આપણા પ્રમુખશ્રી જે હમણાં બોલ્યા, અહીંયા કુમારોનું છાત્રાલય દીકરીઓ માટે ને હનુમાનજીની સ્થાપના કરી અને હજી એમના મનોરથો વધારે વધારે છે. કેટલું મોટું દાન નિમાવત સાહેબે આટલી મોટી ભાવના વ્યક્ત કરી. જગદીશભાઈ કેનેડામાં બેઠો છે, પણ એ મને નિલેશને ફોન કર્યા કરે, ક્યારે જવાના છો, મારા ગામમાં જાઓ છો ને હું નથી, મારા ગામમાં જાઓ છો ને હું નથી. મારે એટલું જ કહેવું કે તમારામાં હું નથી એ જ સારું છે. હા, હું જ મારી નાખે છે બાપી. ત્યાં બેઠા બેઠા એને અમારા પ્રમુખને ફોન કરી એની એક બ્રાહ્મણ દેવતાનો કેટલો ભાવ બનાશે. મને કે બીજું કાંઈ નહીં, પણ સુરેન્દ્રનગરમાં મારો એક નામનો ચોક કે રસ્તો છે કે એમાં એનું સ્ટેચ્યુ છે. એ મને કે ત્યાંથી નીકળીને મને આશીર્વાદ, મને નહીં તો સ્ટેચ્યુને તો દેતા જાજો, એવું એણે મને કીધું. અને એમણે આ સાધુ સમાજના કાર્ય માટે પોતાની ખુલ્લી ઓફર કરી છે. એ સાધુ બ્રાહ્મણની એકતાનું પ્રતીક છે, એને પણ યાદ કરું. અને બાકી જેમણે જેમણે આ સત્કર્મમાં આહુતિ આપી છે. પણ એક વસ્તુ ચોક્કસ કે આપણે બધાએ, આપણે ભલે વધારે ન કરી શકીએ, હું જાણું છું કે આપણે એટલા સક્ષમ નથી, આપણે ખાલી ભજનમાં જ રહ્યા ને એટલે આવું બધું આપણને બહુ સૂઝ્યું નહીં.
વાહ બાપુ,
અને હવે તમને સૂઝે છે એને આવકારું છું, પણ ભજન ભૂલતા નહીં.
વાહ બાપુ, વાહ, જય હો.
આ બધું બની જશે પણ ટકશે ભજન દ્વારા. ભજન એનું દિવેલ છે. આ દીવો પ્રગટ્યો છે એનું દિવેલ છે સાધુઓનું ભજન. એટલે ભજન રામચરિત માનસમાં 24 વાર ભજન શબ્દનો પ્રયોગ છે. એ હું જેમ પરમાત્માના 24 અવતાર છે એમ ભજનના 24 અવતાર છે. 24 અવતાર ભજન. તો સાધુ ભજન ન ભૂલે. સાધુના છોકરાઓ રામાયણ અને ગીતા વાંચે, હનુમાન ચાલીસાનો પાઠ કરે અને હનુમાનજીનો આશ્રય કરે તો કોઈ દિવસ વાંધો. હું તો આપની સાથે હઈશ જ. આટલા સંતો, બાપુએ આટલો મોટો પ્રસાદ આપ્યો, બધા સંતો આપે, તો હું તો આપની સાથે હોવ જ. અને મને ઘણા એમ કહે કે અમારે કથા કરાવી છે, એટલે અમારે મુંબઈ વાળો એક વિનોભાઈ હતો, એમ કહેતો મોરારી બાપુની કથા કરાવાય નહીં, દૂર બેસીને સંભળાય, કરાવવું બધું બહુ અઘરું છે. તો હું આપની સાથે જ છું બાપ. અને આ કુમાર જે છાત્રા દીકરીઓ માટે થાય છે એમાં પણ હનુમાનજીની પ્રસાદી રૂપે મને કોક આપી રહેશે.
વાહ બાપુ વાહ.
હું 5 લાખ રૂપિયાનું તુલસી પત્ર મોકલીશ. જય સિયારામ બોલો ને યાર, જય શ્રી રામ. હું તૂટી ગયો છું 65 વર્ષથી જય સિયારામ બોલાવવા માટે.
જય જય શ્રી રામ.
આપણું આદિ અનાદિ જય સિયારામ ના આપણો શબ્દ છે સાહેબ. બધું એક જ છે, તમે જય જય શ્રી રામ બોલો કે બધું એક જ છે. પણ હવે આપણા સાધુમાં હું જ્યાંથી સમજણો થયો ત્યાં સુધી જય સિયારામ જ છે.
જય.
તો ધર્માંતર ન કરવું બાપા, જે છે એને પકડ્યું. બાકી રામ બોલો એટલે બધું અંદર આવી જાય, એક એક પણ મૂળ શબ્દ પકડી રાખો. ખેર, તો હું આ ટ્રસ્ટનું એડ્રેસ લઈ લઈશ અને મને ખાતરી છે 24 કલાકમાં મને કોઈક ભટકાશે. હા, મારા આટલા વર્ષના અનુભવ પરચા બરચામાં હું માનું બાપુ, આપની હાજરીમાં બોલું બાપુ, 24 કલાકમાં કોઈકનો ફોન આવશે કે ક્યાંક આપવા જેવું છે એટલું એને પકડાવી દે કે સુરેન્દ્રભાઈ બા મોકલી દે. એટલે મને કોઈ ચિંતા નથી. આટલી સેવા આપ મારું તુલસી પત્ર આપ સ્વીકારજો. વિશેષ કંઈ નહીં કે તમારે આજે 3 પ્રોગ્રામ છે. હજી બાપુને ત્યાં મેં ચતુર્ભુજ ભગવાનના દર્શન નથી કર્યા. કથા તો બહુ જોરદાર બાપુએ કરાવી, પણ મંદિરમાં ઠાકોરજીના દર્શન મારે બાકી રહી ગયા. એટલે હું ત્યાં દર્શન કરવા જઈશ. પછી સમઢિયાળા જવાનું છે ને, ત્યાં ચારણ સમાજને કઈ માતાજીનું મંદિર છે ત્યાં જવાનું છે. પછી ગીદરડીમાં છેક ખાંભા પાસે અમારા સાધુનો એક ભંડારો છે, એ ત્યાં જવાનું છે. એટલે તમે તો બધા હુઈ ગયા હશો, પણ હું તો ફરતો હોઈશ.